તેલ ગરમ કરવા મૂકી દો તમે, તો હું આ એટલું વણ નાખું. પણ આ એમ છે ને મને જણી હારે હાર કરવા લાગે.
આ જો એમાં અમારે પછી
ખાવાનું બનાવ લો, પછી શક્કરપારા બનાવ.
પેલા ભાઈ હા નાખે રાખીએ, ધ્યાન રાખવું પડશે.
તેલ ગરમ થઈ ગયું ને એટલે સેવડો વઘાર ભલે નહીં આવી પૌવા દાણા ને ભૂંગળી બધું તરી નાખી.
શક્કરપારાનું
તેલ ગરમ થઈ ગયું.
આમ ઢેબરા કહેવાય કા આંધ્ર. પૂરી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે નવા વિડીયોમાં અને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને આજે છે રાંધણ છઠ્ઠ, તો બધાને રાંધણ છઠ્ઠની હાર્દિક શુભકામનાએ. અને રાંધણ છઠ્ઠમાં આપણે શું શું બનાવવાનું છે એ બધું તમને બતાવશું, તો વિડીયોમાં રહેજો. અને ભાઈ આપણે આગળના જે ઉભેળ ગયા હતા ને એનો વ્લોગ આવી ગયો છે, તો એ ન જોયો હોય તો જઈને જોઈ આવજો. અને ચેનલમાં પહેલી વાર હોય ને તો ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો. સંગીતા ગઈ છે બધું લેવા, તો આગળ આવે એટલે હું હું લઈને આવે છે એ બધું તમને બતાવી અને હું હું બનાવવાનું છે આપણે એ બધું તમને બતાવશું આગળ, તો વિડીયોમાં રહીજો. તો જો સંગીતા માર્કેટમાંથી આવી ગઈ છે અને હું હું લાવી છે અને આપણે હું જે બનાવવાનું છે ને એ કહે એટલે આપણે ઉતારી.
જય મોગલમાં બધાને. તો જો આપણે હું શું બનાવવાનું છે તો હું મેંદો ને મમરાની થેલી લઈ આવી છે, તો હવે અમે તમને બતાવશું, તો વિડીયોમાં રહેજો.
હાલો મિત્રો, જો સંગીતા માર્કેટમાં ગઈ છે તો પાણીપુરી હોતા લઈને આવી છે, એ મને ખબર નહોતી. હમણાં પછી થેલીમાં કાઢી હતી ખબર પડી. તો જો પાણીપુરી ખાય છે, એની શરૂઆત કરી દીધી છે પાણીપુરી ખાવાની. અને હવે હું થોડીક પાણીપુરી ખાઈ લઈએ આપણે. અને ભાઈ ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આગળ તમને આવું બધું બતાવવાનું છે, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો હાલો મિત્રો, સંગીતાએ જો એક લોટ બાંધી નાખ્યો છે, શેનો બાંધ્યો છે એ આપણે એને કહી. તો અહીંયા જો આ લોટ બાંધી નાખ્યો અને જો એ તેલ કાઢે છે, ડબ્બામાંથી એટલું તેલ કાઢી લીધું છે. લોટ શેનો બાંધ્યો એલી?
જીરાપુરીનો.
જીરાપુરી.
હા,
તો પેલા આપણે જીરાપુરી બનાવવાની છે, તો જીરાપુરી બનાવવાની શરૂઆત કરી દઈએ હવે. વિડીયોમાં રહેજો. આ જો તેલ કાઢીને હવે મૂકી દીધું છે અહીંયા ફુલાઈ જાય ફુલાની ઉપર બરોબર. આ જો જીરાપુરીની શરૂઆત થઈ ગઈ છે. સંગીતા જો બનાવવા મળી, અહીંયા એટલી બનાવી નાખી છે એક રોટલીની કા
એ તો આ છે ને મોટી મોટી બનાવવા મળીશું હમણાં, કેમ કે નાની નાની ક્યારે બનાવવું, મારે એટલો ટાઈમ નથી.
તો કેવું છે એમને. તો આપણે જો ભાઈ એટલો લોટ બાંધ્યો ને એની બનાવવાની છે અને આ મમરા લેવા છે એનો સેવડો બનાવવાનો છે. તો વિડીયોમાં રહીજો, કેમ કે આ તો હું એટલો લોટની પૂરી બનાવીને તો વાર બહુ લાગે, તો પાછા તમે વીડિયો જોહો નહીં કાંઈ. હાલો પૂરી બની. હાલો મિત્રો, તો આપણે જો આ જીરા પૂરી છે ને એ બનાવી નાખી છે, એટલે આમ બનાવી એટલે આ રીતના બનાવી નાખી છે. અને હજી આપણે છે ને તળવાની બાકી.
હા, તેલ ગરમ કરવા મૂકી દે તમે, તો હું આ એટલું વણ નાખું. પણ આ એમ છે ને મને જોની હારે હાર કરવા લાગે.
હા જો એમ અમારે જો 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 એની બનાવી છે, જોયું?
જો દોઢ થાય છે. હે,
તારે બનાવી ને એવણો આ જ રાખે હો.
હા, મને કાંઈ ના કરવા દે, કાંઈ કરવા ન દેતી.
હે, પછી શું બનાવવાનું છે? પછી નેક્સ્ટમાં શું છે?
પછી શક્કરપારા
હાલો જો આ જો પૂરી બની ગઈ હતી, તો હવે સંગીત આવે તળવાની શરૂઆત કરી દીધી છે. ને આ જો તળવા માંડી છે, અહીંયા તેલ આવી ગયું છે, તેલ આપણે ગરમ કરવા મૂક્યું હતું અને એટલી પૂરી આપણે તળી નાખી છે. અને બીજી જો તળાય છે. હા,
આ તળાઈ જાય ને એટલે પછી આવડે તેલ ગરમ થઈ ગયું ને એટલે હા સેવડો વઘાર નાખો.
શક્કરપારાનું સેવડો તેલ તો પણ લાગ.
હા, ભલે નહીં આવી પૌવા દાણા ને ભૂંગળી બધું તળી નાખીએ. તેલ ગરમ થઈ ગયું કે ને ફૂલ, તો કાંઈ ઘા સેવડો બની જાય ને પછી આપણે ખાલી શક્કરપારા કરવાનું થાય.
હમ તો ભાઈ એમાં એવું છે કે હવે તેલ ગરમ થઈ ગયું છે, તો કે સેવડો આપણે બધે બનાવી નાખીએ પહેલા અને પછી શક્કરપારા ને એવું નાખીએ, કેમ કે શક્કરપારામાં લોટ બાંધીએ પછી શક્કરપારા બનાવીએ એ વાર લાગે ને, એટલે કે આપણે પેલા સેવડાનો કાણો કાઢી નાખવાનો છે. તો તમે બધા વિડીયોમાં રહીજો અને સારું લાગ્યું હોય તો લાઈક કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હેમુબેનને અહીંયા જો ઉંગરાવી દીધા છે, હવે એને આવે છે નીંદર, હવે દૂધ પીવે છે એ, અને હવે કે સુઈ જવું છે. તો મિત્રો તો હવે છે ને આપણે જીરાપુરી તો ઓલરેડી બની ગઈ છે અને આ જો એટલી બનાવી છે, કેમ કે અમારે ભાઈ બે ત્રણ એક ભાઈ ઓલા જમવા આવે ત્રણ જણા છે, એક નરસિંહ આવે છે આપણે વિડીયોમાં આવ્યો છે એમાં એ, અને અત્યારે જો આ માંડવીના દાણા છે ને એ તળવાના છે, હવે સેવડો બનાવવાનો છે ને એટલે તો અમારે ત્રણ જણાનું બનાવવાનું હોય એટલે આપણે બનાવી નાખ્યું છે થોડુંક એવું, કેમ કે તાજું અમારે કાંઈ કોઈ વધારે માણસો હોય નહીં એટલે તાજું બનાવવાનું હોય નહીં. તો સેવડાની તૈયાર નાખી છે. અહીં જો મમરા નાખી દીધા તગારામાં, આ બધા ભૂંગળી ને એવું છે ને આ બધું એ તળવાનું છે. અને અહીંયા જો આ દાણા તળવાના, દાણા તળાઈ જાય પછી આપણે ભૂંગળા ને એવું તળી નાખીએ. કાંઈ
હમ
પછી શક્કરપારા કરવાના, પછી શક્કરપારા કરવાના છે. સારું હાલો તો વિડીયોમાં રહીજો તમે બધા. તો જો સંગીતા કે પેલા આપણે હળદરવાળા મમરા કરી નાખીએ કા, તો પેલા હળદરવાળા મમરા કરી નાખીએ ને પછી બધું તળીને સીધું આમાં નાખતા જઈએ એટલે થઈ જાય રેડી. તો આરતીનું ટાણું થઈ ગયું છે, તો મોરલો બોલે છે મંદિરે, મોરલો ગોઠવો હોય ને તો આપણે હવે દીવાબત્તી કરી નાખીએ પેલા. જો નાખી દીધા છે મમરા, હવે આગળ પીળા થઈ જાય પછી બધું તળીને એમાં નાખતા જઈએ. તળી નાખ્યા હતા. તો હવે આ જો પૌવા તળવા મળી છે, મકાઈના પૌવા હો ભાઈ.
આપણે લાવ્યા નથી, આ હતા જ આપણી પાસે.
હા ભાઈ, મકાઈના પૌવા છે ને અમે લાવ્યા નથી. અમારે પાસે પહેલા આપણે સેવડો બનાવ્યો હતો ને, તો એના પીડા હતા ઈ છે, એટલે આપણે સેવડામાં યુઝ કરી નાખીએ છીએ. તો હું કે આમ પૌવા તળાઈ જાય ને પછી ડાયરેક્ટ સેવડામાં નાખી દઈએ એટલે સેવડો બની જાય કા. એટલે આ જો અહીંયા છે ને મમરા જો પીળા થઈ ગયા છે, એમાં દાણા નાખી દીધા માંડવીના, અને હવે આ પૌવા નાખી દઈએ
એમને એમને સેવડો બનતો જાય.
એટલે એમનો સેવડો બનતો જાય એમનો. અને તમે કઈ રીતના સેવડો બનાવો છો ને એ કોમેન્ટમાં લખી નાખજો જરા, કઈ રીતના બનાવો છો. અમે તો આ રીતના મમરા પેલા પીળા કરી નાખી, પછી બધું નાખતા જઈએ, જેમ તળાતું જાય એમ નાખતા જઈએ એટલે સેવડો બની જાય. આપણા પૌવા તળાઈ ગયા છે તો નાખી દીધા સેવડામાં. અને ભૂંગળા તળાય છે.
ભૂંગળી કહેવાય, ભૂંગળી.
ભૂંગળી, હવે ભૂંગળી નહીં, સોરી, ભૂંગળા, ભૂંગળી ઝીણી ભૂંગળા.
ભૂંગળા તો અહીંયા પીડા.
ભૂંગળા જો અહીંયા પીડા છે ભાઈ, અહીંયા એરિયા આ બે ભૂંગળા છે. આ છે ઝીણી ભૂંગળી સેવડામાં નાખવાની. તો ભૂંગળી તળાઈ જાય ને પછી સેવડામાં નાખી દઈએ. કેવી ઉપર આવે જો,
આખું પકડી ભરાય જાય હમણાં.
જઈ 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 આગળ આખું બકડી ભરાઈ જાય. જો મિત્રો, આપણા મંદિરે આરતી થવા મળી છે તો થોડોક અવાજ આવતો હોય છે. તો જો હવે સેવડામાં છે ને ભૂંગળા અને પૌવા ને બધું નાખી દીધું છે. અને હવે આપણે સેવડો તૈયાર થઈ ગયો છે. આમાં આપણે બીજું કાંઈ નથી નાખવાનું, કદાચ સેવ નાખીએ તો પછી લઈ આવજો, પછી નાખી દેવાનું. કાંઈ
નિમક નાખવાનું છે, નિમક.
હે ભાઈ, નિમક નાખવાનું છે હજી આમાં, તો થોડુંક નિમક નાખી દઈએ. અને પછી આપણે કરવાનું છે શક્કરપારાની પ્રોસેસ ચાલુ. તો વિડીયોમાં રહીજો એટલે શક્કરપારા બનાવી દીધા. આ મીઠું સેવડામાં નાખી દીધું, મીઠું નાખ્યું નતું ને એટલે હવે રેડી થઈ ગયો ને? હે હવે રેડી થઈ ગયો સેવડો તૈયાર.
રેડી રેડી.
તો હવે આપણે શું બનાવવાનું છે બીજું?
હવે છે ને પેલા ખાવાનું બનાવ લો, પછી શક્કરપારા બનાવ.
પછી પેલા ભાઈ હાંજનું આપણે જમવાનું છે ને એ બનાવી નાખીએ, રોટલા શાક.
નકર નરસી આવશે નહીં આંગળી પાછા.
હવે નરસી આવશે પાછા જમવા, એટલે આમ રોટલા શાક બનાવી નાખીએ અને શક્કરપારાનું આપણે પછી રાખીએ. હા પછી રાખું ને.
ધીમે.
મિત્રો, આપણે હવે શાકમાં શું શું બનાવ્યું છે એ તમને બતાવી દઈ. ને જો કેમનું શાક બનાવ્યું?
મગનું શાક બનાવ્યું, પછી આ ભીંડાનું બનાવ્યું મસ્ત,
આ છે મગનું શાક ને આ છે ભીંડાનું શાક,
પછી આ ખીચડી બનાવી,
ખીચડી, ને આ જે ઓળો બનાવવાનો છે. આ જો રીંગણું શેકી નાખ્યું અને બે રીંગણા જો શેકાય છે. ને આ બને નાખ્યા રોટલા. આ રોટલા તો આપણે શું છે, રોટલા આપણે અત્યારે ખાવાના છે. અને હવે આપણે બનાવવાના છે શક્કરપારા. અને બીજું શું બનાવવાનું છે?
પૂરી
શક્કરપારા લે, ઢેબરા ક્યાં બનાવે? ઢેબરા ટેક ઢેબરા બનાવવાના છે અને શક્કરપારા બનાવવાના છે. તો હવે છે ને એ આપણે જમી અને પછી બનાવવાનું છે. પહેલા અમે જમી લઈ, કેમ કે ભૂખ લાગી ગઈ છે હવે, એટલે પહેલા જમી લઈ અને પછી આપણે ઢેબરા અને શક્કરપારા બે વસ્તુ બનાવવાની છે. પછી બીજું કાંઈ નથી બનાવવાનું. એવું લાગશે તો આપણે તૈયાર લઈ આવશું બીજું, કેમ કે બે ત્રણ જણા હોય એમાં કાંઈ વધારે બનાવવાનું હોય નહીં. તો વીડિયો આપણે શક્કરપારાનો લોટ સંગીતાએ બાંધી લીધો છે અને હવે જો શક્કરપારા મીડી છે બનાવવા. શક્કરપારા હો ભાઈ બનાવવા મીડી.
હા, વાર લાગે,
હે,
વાર લાગે.
કેમ વાર લાગે
આ રોટલી થોડી થોડી કરતા થાય, ડબલ થઈ.
એવું છે? જો આ એટલા શક્કરપારા અહીંયા બનાવ્યા, શક્કરપારા પારા બનાવી નાખ્યા અને જો એટલો લોટ બાંધ્યો છે. તો શું છે કે વાર લાગશે એમ કહે છે કે લોટ છે ને આ બહુ ઓલો થાય લાંબો, કા કડક છે ને, એટલે વાર લાગશે. તો તમે બધા વિડીયોમાં રહીજો, કેમ કે આમાં લાગે વાર, આ મેંદાનો લોટ આવે ને એટલે.
સમજો,
અને આ જો અહીંયા
મોબાઈલ ઊંધો વાગે.
મોબાઈલે ઊંધો વાળી દીધો અને અહીંયા જો રમકડાને એવું સુંદડી લઈ લીધી અને જો કેવી રમે. તો મિત્રો આ તમને લાગ્યું છે ને હું છે આમ ભાઈ, આ હતી ભાવ ફેરી, ભાવ ફેરી ને ભાવ ફેરી તો સ્વાધ્યાય વાળા હતા, સોરી મને ભૂલાઈ ગયું હતું.
આ કેરી ન કહેવાય, શું વાત વારે.
સ્વાધ્યાય વાળા હતા એ અમારી શેરીમાંથી આમ જાતા હતા હું બધે. અને આપણે હવે છે ને અહીંયા જો તેલ મૂકી દીધું છે અને હવે આપણે શક્કરપાળા તળવાના છે. અને આ છે ને બનાવતી જાય, નકર લાગશે વાર. એટલે હું હવે તળતો જાઉં છું અને એ શક્કરપારા બનાવતી જાય. આપણે તળવાની શરૂઆત કરી દઈએ. અને અહીંયા આપણું લાઈવ ચાલુ છે જો. સારું હાલો તો હવે હું તળવા મળું ને. તો જો મિત્રો તેલ આવી ગયું લાગે છે. નાખવાનું કેમાં છે? જો શક્કરપારા તરીને આવી ગયું ઉપર, જો તળાઈ ગયું. જો હવે જ્ઞાન જ જોવાનું આપણે. આ જો આને બહુ જોવું જોઈએ તો કેવી જોવે. હવે આ બધું અવાજ આવશે ત્યાં.
લે અહીંયા જોજો ભાઈ.
આપણે તળવાની શરૂઆત કરી દીધી છે. તો હાલો હવે તળે રાખીએ અને આ નાખે રાખીએ. ધ્યાન રાખવું પડશે, કેમ કે આમાં video ચાલુ હોય ને તળવાનું ચાલુ હોય, કેમ કે બળી જાય તો પછી સંગીતા ખીજાય. પેલા એટલા નાખી દઈએ. તો હવે શક્કરપાળા થોડાક જ રહ્યા છે, તો હવે પેલા તળી નાખીએ. આ જો થોડાક છે ને બાકી આપણે જો તળી રાખ્યા છે. આ છે ને તળવાનો મારો વારો પડી ગયો છે. આ તમારે તળવાના છે. મોડું થઈ ગયું છે તો બહુ મોડું તો કઈ સારું નહીં. આ જો ના બધા જો તળ્યા, પણ જો કોયલો કરી નાખ્યો. આપણે તો આવું જ હોય પછી. હાલો તો એટલે કાઢી લઈને નકર આ બળી જાય. હાલો મિત્રો, તો મેં શક્કરપારા તળી નાખ્યા છે અને સંગીતા અહીંયા જો પાણી એલા પૂરીનો લોટ બાંધી નાખ્યો છે. અને શું કહેવાય, ઢેબરા, ઢેબરાનો લોટ બાંધી નાખ્યો છે. અને આ જો ઢેબરા વણે રાખી છે. એટલે હવે આપણે આ ઢેબરા બની જાય એટલે પછી સીધા તળવાના જ બાકી રહે. હા, એટલે મોડું થઈ જાય ને,
મોડું નથી, ફટાફટ કરી નાખ.
ઢેબરા જો એટલા બનાવવાના છે. કેટલા થાય?
થોડાક એવા.
થોડાક એવા ભાઈ, અમારે થોડાક જ બનાવશે એટલે વાર નહીં લાગે. તો વિડીયોમાં રહી ગયો. તો મિત્રો જો આપણે ઢેબરા હવે થઈ ગયા છે આમ તૈયાર, તળવાના બાકી છે. હા, હવે મોડું થઈ ગયું છે. હા, તું તળી નાખી? હાલો તો સંગીતા તળી નાખશે અને મારે હવે હેમુબેન ને તો નીંદર આવે છે, તો એને હુવરાવવાનું છે, હિસકો કરવાનો છે. અને અહીંયા જો કુલર ચાલુ કરી દીધું અને ગરમી બહુ થતી ને તો અહીંયા જો લાઈવ ચાલુ છે મોબાઈલમાં. તો હારું હાલો વિડીયોમાં રહી ગયો. હમણાં હવે આપણે ઢેબરા ખાલી તળવાના બાકી રહી ગયા છે, તો એ તળી નાખીએ અને પછી બ્લોગ એન્ડ કરી નાખીએ. કા સ્વાધ્યાય વાળા હતા, હવે એનું શૂટિંગ ઉતારવું હતું ત્યાં એ પૂરું હતું ને થઈ ગયું બધું એનું. શક્કરપારા તળવામાં રહ્યા ને આ બધું પૂરું થઈ ગયું, એ ગયા હોતા ને છે. તો ઢેબરા તળી નાખે પછી આપણે બ્લોગને એન્ડ કરવાનો છે. અને અહીંયા જો ઢેબરા તળવાની શરૂઆત થઈ ગઈ છે. અને આ ઢેબરા સંગીતા કહેવાય, પૂરી હો, અને પૂરી કહેવાય, આમ ઢેબરા કહેવાય કા અંદર એને પૂરી કહેવાય. જો આ પૂરી તળવા મળી છે. અને બેન જો કહેવાય શક્કરપારા એ બધું તૈયાર થઈ ગયું છે, તો આ જોઈ લ્યો. અને હવે છે ને ભાઈ મોડું થઈ ગયું છે, તો હવે આપણે video એન્ડ કરી નાખીએ. તો video કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કહેજો. video ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.